ગરમીમાં કુવા પર પાણી ભરવું, કુવામાંથી પાણી ખેંચી લાવવું ખૂબ મુશ્કેલ હોય છે. કલોલના નાની ભાદરોલી ખુર્દ ગામમાં લોકોની એકમાત્ર સમસ્યા પાણીની છે. તે લોકો નથી રોડ રસ્તાની ફરિયાદ કરતા કે નથી કોઈ વિકાસની વાત કરતા. તેઓ કહે છે, અમને માત્ર પાણી આપો, કારણ કે સ્થાનિક મહિલાઓ નદીમાં બનાવવામાં આવેલા કુવામાંથી પાણી ખેંચી રોજ લાવે છે. બીજી તરફ નલ સે જલ યોજના ગામમાં શોભાના ગાંઠિયા સમાન બની છે. હેન્ડપંપ અને બોરવેલ ગામમાં છે, પરંતુ નિરુપયોગી છે, કારણ કે તેમાં પાણીનું ટીપું પણ આવતું નથી.
અહીંયા 3-4 વર્ષથી લગ્નના બી એવું થાય છે. અહીંયા પાણી વિશે વાત કરીએ છીએ તો લગ્ન બી નહીં થતા છોકરાના.
નાની ભાદરોલી ખુર્દ શાળામાં આજુબાજુ 3 બોર કરેલ છે, પણ પાણીનું સ્તર નીચું હોવાથી પાણીની સુવિધા નથી. તો બાળકો માટે જગ દ્વારા પાણી પૂરું પાડીએ છીએ. તો સત્વરે પાણીની સુવિધા પૂરી પાડવા એક નાની ભાદરોલી ખુર્દ પ્રાશાળાના આચાર્ય તરીકે નમ્ર અરજ છે.
નળ મૂક્યા છે, પાઇપો દબાઈ છે, પણ એ પાઇપો દબાઈ નાહી જાય, એ નહીં આવતા નળ, કશું નહીં પાણી. અને પંપ પંપ પાણી છે તે મોરું લાગે, પીવામાં કોમ ના લાગે, એ ખૂટી જાય. 2-3 બે બેણો આવે, ત્રણ બેણો આવે. આ ધોવા તે ઠેઠ પેલ પા જવાનું કપડા.
નદીમાં પાણી સુમાહાનું આવે તો ચોમાસામાં પાણી આવી જાય તો અમે કઈ જઈએ પાણી ભરવા? તારે ઉનાળો આવી ગયો, ઉનાળામાં પાણીની બહુ તકલીફ છે. કોમ કરીએ, પાણી ભરીએ કે ખાવા બનાવીએ, છોકરાને ભણવા મોકલીએ, કઈ જઈએ એમ.
માત્ર ઉનાળામાં જ નહીં પણ આખા વર્ષ દરમિયાન પાણીની સમસ્યાનો તકલીફનો સામનો કરતું એક ગામ છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાનું નાની ભાદરોલી ખુર્દ ગામ છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. ગામમાં અંદાજિત 60 ઉપરાંત રહેણાંક મકાનો આવેલા છે. 500થી વધુની વસ્તી ધરાવતા આ ગામના જે રહીશો છે તેમની સ્થિતિ આપ જોઈ શકો છો. પાણી માટે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામમાં હેન્ડપંપ આવેલા છે પરંતુ પીવાલાયક પાણી નથી. સાથે સાથે જે બોર છે તે પાણીનું સ્તર નીચે જતા હાલ કામ નથી આવી રહ્યા. અહીંયા નલ સે જલની યોજના અમલમાં મૂકવામાં આવી છે પરંતુ એ માત્ર હાલ કાગળ પર હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગામની મહિલાઓ મજબૂર બની છે. અહીંયાથી જે ગામમાં એક કૂવો આવેલો છે, આ કૂવામાંથી પાણી લાવે છે. નદીનું પાણી છે, ખાનગી કૂવો છે. ખેત ઉપયોગ માટે પણ આ કૂવો બનાવવામાં આવ્યો છે, પરંતુ જે માલિક છે તેઓ દ્વારા ગ્રામજનોને પાણી ભરવા દેવામાં આવતું હોય છે. ક્યારેક જે આ પાણી ખેતરમાં સિંચાઈ કરવામાં આવતો હોય છે ત્યારે મહિલાઓને ઊંડેથી મજબૂર બનીને પાણી ખેંચવાની નોબત ઊભી થતી હોય છે. નદીમાં પણ પાણીનું સ્તર ઓછું થઈ જતું હોય છે. સાથે સાથે ચોમાસામાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડતો હોય છે. પાણીની પાયાની સુવિધા છે તે નહીં મળતી હોવાનો રોષ પણ અહીંના સ્થાનિકો વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વહેલી તકે અહીંયા જે ગ્રામજનો છે તે પાણીની વ્યવસ્થા કરવામાં આવે હાલ માંગણી કરી રહ્યા છે. રાજેશ જોશી, News18 Gujarati.
સમાચાર પર નજર કરીએ તો વાવણી લાયક વરસાદની સંભવિત તારીખ જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગુજરાતમાં ચોમાસું થોડું મોડું પહોંચશે તેવું કહેવામાં આવ્યું છે. 22થી 28 જૂન સુધીમાં ચોમાસું બેસશે તેવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે.
તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં 28 જૂન સુધીમાં પહોંચશે ચોમાસું. મધ્ય ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં પણ 28 જૂન સુધી શક્યતા છે. તો ઉત્તર ગુજરાત અને બાકીના ભાગોમાં 29 જૂનથી 7 જુલાઈ સુધીમાં ચોમાસું બેસશે તે પ્રકારની વાત કરવામાં આવી છે. તો બે રાઉન્ડમાં ચોમાસું પહોંચે એવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત જરૂરિયાત પ્રમાણેની રહેશે. જૂનના અંત તેમજ જુલાઈની શરૂઆતમાં વાવણી થઈ શકે છે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે.
આ 2025નું ચોમાસું છે તેમાં 15 જૂને આપણે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતાઓ દેખાતી નથી. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ છે એ 22થી લઈને 28 જૂન વચ્ચે થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને ચોમાસું છે એ 7થી 8 દિવસ અથવા તો 10 દિવસ જેટલું મોડું આવી શકે છે. એટલે ચોમાસું છે આ વર્ષે મોડું થશે પણ નબળું થવાનું નથી. જેવી રીતે જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થશે, એટલે અત્યારે અમારું જે રફ અનુમાન છે કે જે એક અઠવાડિયું હશે, જે છેલ્લું અઠવાડિયું જૂન મહિનાનું, એ દરમિયાન આપણે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના ભાગો છે, એમાં ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર સુધીના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, ભાલ વિસ્તારના ભાગો છે, આ તમામ ભાગોની અંદર વાવણીના વરસાદ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ થઈ શકે છે.
ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ તાપમાન શુષ્ક રહેશે. આગામી 24 કલાક ગરમીનું જોર રહેશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. આજે સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ પવન ફૂંકાશે. તો 21 તારીખથી ફરી તાપમાનમાં વધારો થશે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो डे 1 है इसमें जो उच्चतम तापमान है इसमें ज़्यादातर परिवर्तन नहीं होएगी, लेकिन उसका आगे 3 दिन मतलब 18, 19, 20 अप्रैल इसमें तापमान में आपका गिरावट होएगी, 2 से 3 डिग्री सेंटीग्रेड तापमान डाउन होएगी। उसमें आपका तापमान में फिर बढ़ोत्तर रहेगी, ग्रेजुअल राइज होएगी 2 से 3 डिग्री सेंटीग्रेड। अभी हम जो गुजरात का स्टेट के जो सौराष्ट्र कच्छ रीजन है इसके लिए डे 1 में हम हीट वेव का वार्निंग दे रहे हैं येलो वार्निंग के साथ। इसमें जो 2 डिस्ट्रिक्ट आ रहे हैं आइसोलेटेड जगह में होएगी, इसमें कच्छ और राजकोट डिस्ट्रिक्ट आ रहे हैं। और जो कोस्टल क्षेत्र है उत्तर और दक्षिण दोनों क्षेत्रों में हॉट एंड ह्यूमिड कंडीशन का फील होएगी, इसमें डिस्कम्फर्ट कंडीशन रहेगी।
નેશનલ હેરાલ્ડ મુદ્દે ગરમાયું છે રાજકારણ અને અમદાવાદમાં ભાજપનું વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ટાઉન હોલ ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે.
ફરી એકવાર સાબિત થયું છે કે કોંગ્રેસ કે હાથ ભ્રષ્ટાચારીઓ કે સાથ. કોંગ્રેસના સુપ્રીમો રાહુલજી અને સોનિયાજી ઉપર જે ચાર્જશીટ થઈ છે એ બતાવે છે કે કોંગ્રેસ ભ્રષ્ટાચાર જોડે હતી, છે અને રહેવાની છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આ કેસનો શરૂઆત કોંગ્રેસના શાસનમાં જ થઈ હતી, એટલે અમારે કશું કહેવાનું રહેતું નથી. દેશની પ્રજા જાણે છે, રાહુલ અને સોનિયાને ઓળખી લે છે.
તો આ તરફ ગાંધીનગર શહેર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગાંધીનગર ધારાસભ્ય રીટાબેન પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન થયું. તો કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલ ચાર્જશીટના અંગે ભાજપનો વિરોધ ચાલી રહ્યો છે. ભાજપના કાર્યકરો રાહુલ ગાંધીના પૂતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો છે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ જે નેશનલ હેરાલ્ડ કેસની અંદર ઈડીએ જે ચાર્જશીટ આપી છે એના ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગાંધીનગરમાં ગ5 રવિશંકર મહારાજના સ્ટેચ્યુ આગળ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે.
આ તરફ વડોદરામાં પણ નેશનલ હેરાલ્ડ મુદ્દે ભાજપ કાર્યકરો મેદાને આવ્યા છે. ભાજપે ગાંધી પરિવાર અને કોંગ્રેસનો વિરોધ નોંધાવ્યો છે. તો ડભોઈ યુવા મોરચા અને ભાજપ સંગઠન દ્વારા ગાંધી પરિવારના પૂતળા સાથે વિરોધ કરવામાં આવ્યો છે. આંબેડકર ચોક પાસે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પૂતળા સાથે વિરોધ નોંધાવ્યો છે. આ તરફ ભરૂચમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. નેશનલ હેરાલ્ડ કેસને લઈને વિરોધ પ્રદર્શન કરાયું. નેશનલ હેરાલ્ડ કેસના અનુસંધાને અને કોંગ્રેસના વ્યાપક ભ્રષ્ટાચારના વિરોધમાં વિરોધ કરવામાં આવ્યો છે. તો વિરોધ પ્રદર્શન અને પૂતળા દહનનો કાર્યક્રમ ભરૂચ શહેરના હનુમાનજી મંદિર, પટેલ સુપર માર્કેટ ખાતે યોજાયો હતો. તો ભાજપ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેર, ગાંધીનગર, વડોદરા તેમજ ભરૂચના દ્રશ્યો કે જ્યાં નેશનલ હેરાલ્ડ કેસ મામલે ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને સતત તે લોકો દ્વારા વહેલી સવારથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ તમામે ચાર શહેરોના દ્રશ્યો, અમદાવાદ શહેર, ગાંધીનગર, વડોદરા અને ભરૂચના, કે જ્યાં ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
સુરતમાંથી ફરી એકવાર એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને ખટોદરા પોલીસે 9 લાખનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, તો આરોપી પાસેથી 97.150 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી રોકડા રૂપિયા તેમજ એક મોપેડ સહિત ડ્રગ્સ મળી 10.1 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સુરતમાંથી ફરી એકવાર એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને ખટોદરા પોલીસે 9 લાખનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. તો રોકડા રૂપિયા તેમજ એક મોપેડ સહિત ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને આ મળી કુલ 10.1 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આરોપી પાસેથી 97.150 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
0.150 ગ્રામ જેટલો એમડી પદાર્થ મળ્યો, જેની જો કિંમત છે 9,71,500 રૂપિયા છે અને આરોપી પાસેથી મોબાઈલ, બર્ગમેન અને બધું મળીને 10,01,300 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
અમદાવાદના ત્રિપદા સ્કૂલમાં આરટીઈના વિદ્યાર્થીઓને નાપાસ કરવાના મામલે ત્રિપદા સ્કૂલને ડીઈઓ કચેરીએ નોટિસ આપી છે. વાલીઓનો આરોપ છે કે આરટીઈ હેઠળ વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. વાલીઓના આરોપ બાદ નોટિસ આપવામાં આવી છે. ત્રિપદા સ્કૂલના ધોરણ 5 અને 8ના વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું છે કે નિયમ મુજબ નાપાસ કર્યા છે કે નહીં તેની તપાસ થશે. સાથે જ નાપાસ વિદ્યાર્થીઓની ફરી પેપર ચકાસણી કરવામાં આવશે અને શક્ય હોય તો પુનઃ પરીક્ષા પણ લેવામાં આવશે.
આરટીના વાલીઓની જે પ્રકારની રજૂઆત હતી તેને ધ્યાને લઈ કદાચ આવું ન બન્યું હોય કે એમની સાથે આ પ્રકારે કોઈ ભેદભાવ કરવામાં આવ્યો હોય. વાલીના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે આરટીના વિદ્યાર્થી છીએ એટલા માટે આવું કરવામાં આવે છે. તો એના માટે શિક્ષણ નિરીક્ષકને અમે તપાસના આદેશ આપ્યા છે. શનિવાર સુધી આ સમગ્ર રીતે તપાસ કરવી, ઉત્તરવહીની પુનઃ ચકાસણી કરવી, ઉત્તરવહીની પુનઃ ચકાસણી કરાવડાવવી અને વાલીઓને રૂબરૂ ઉત્તરવહી બતાવવી. આ ત્રણેય પ્રકારે, જેથી કરીને વાલીને પૂર્ણ પ્રકારે એવું લાગે કે ના, અમારી સાથે જે કંઈ પ્રકારે થયું છે એ પ્રોપર રીતે થયું છે, અથવા આ બાબતે રિટેસ્ટ લઈને, જે રિટેસ્ટની જોગવાઈઓને આધારે રિટેસ્ટ લઈને પણ ફરીથી બાળકો એમનું પોતાનું પરફોર્મન્સ ફરીથી આપી શકે તેવા પ્રકારના જે છે એ પ્રયાસો કરવામાં આવશે.
અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં અમરનાથ જવા માંગતા યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવા શરૂ કરવામાં આવ્યું છે. અમરનાથ યાત્રાએ જતા યાત્રીનું શારીરિક સ્વાસ્થ્ય ફિટ છે તે અંગેનું મેડિકલ સર્ટિફિકેટ આપવું ફરજિયાત છે. તેથી અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં અમરનાથ યાત્રાએ જવા માંગતા યાત્રાળુઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. 8 એપ્રિલથી ફિટનેસ સર્ટિફિકેટ આપવાના શરૂઆત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 150 જેટલા ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. યાત્રાળુઓના બ્લડ રિપોર્ટ, સીબીસી રિપોર્ટ, હાર્ટના રિપોર્ટ તેમજ એક્સરે સહિતના રિપોર્ટ કાઢી ફિટનેસ સર્ટી આપવામાં આવતા હોય છે.
એના બ્લડ રિપોર્ટ છે, એક્સરે રિપોર્ટ છે, પછી જરૂર લાગે તો હાર્ટને લગતા કાર્ડિયોગ્રામ છે. એ સિવાય કોઈને આગળ વધારે જરૂર લાગે તો 2D eco કે એવું પણ ચેકઅપ કરીએ છીએ આપણે, જે જરૂર લાગે એ બધું જ.
પોરબંદર શહેરમાં ફૂટપાથ પર પણ દબાણો હોવાથી રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. શહેરના મુખ્ય રસ્તાઓ હોય કે પછી ગલીઓ હોય, તમામ જગ્યાએ ફૂટપાથ પર દબાણો હોવાથી રાહદારીઓને ના છૂટકે રસ્તા પર ચાલવાની ફરજ પડી રહી છે. સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ શહેરના મુખ્ય બજારોમાં જોવા મળે છે, કારણ કે અહીં સાંકડા રસ્તાઓ છે અને તેમાં પણ ફૂટપાથ બ્લોક હોવાથી બજારમાં ખરીદી કરવા આવતા લોકોને ફરજિયાતપણે રસ્તા પર ચાલવું પડે છે. રસ્તા પર પૂરપાટ આવતા વાહનો સાથે રાહદારીઓ અનેક વખત અકસ્માતનો ભોગ બને છે. ફૂટપાથ પરના દબાણો દૂર કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે, તો મનપાએ પણ ફૂટપાથ પર ખડકાયેલા દબાણો દૂર કરવાની અધિકારીઓને સૂચના આપી છે.
ફૂટપાથ ઉપર વેપારીઓનું દબાણ છે. ઘર આગળ રહે તો ઓટલા અને કુંડા કરી લીધા છે અને પોરબંદર આખામાં કોઈ પણ જગ્યાએ ફૂટપાથ ચાલવા લાયક નથી.
અત્રેથી જે અમારી માર્કેટ શાખા છે એને સૂચના આપવામાં આવેલી છે કે આમાં જે લોકો રોડ ઉપર, ફૂટપાથ પર પોતાની સામગ્રી રાખીને દબાણ કરતા હોય, કોઈ સામગ્રી રાખેલી હોય, કોઈ પેલા પાટિયા લગાવેલા હોય કે અન્ય કોઈ પણ રીતે દબાણ કરેલું હોય તો એને તાત્કાલિક દૂર કરવામાં આવે.